દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ Vadodara પોલીસ એલર્ટ મોડમાં છે. અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરી રહી છે. પરપ્રાંતિયોના પણ આઈડી ચેક કરવામાં આવી રહ્યા છે. DCP ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ શહેર નજીક માંજલપુર અને મકરપુરા જીઆઈડીસી ખાતે કર્મચારીઓના આઈડી ચેક કરવામાં આવ્યા છે. પોલીસ આ જીઆઈડીસીમાં અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરી રહી છે. પરપ્રાંતિયોના પણ આઈડી ચેક કર્યા છે. સાથે જ જે અહીંયાના મુખ્ય માણસ છે તેઓએ આ કામગીરીને, પોલીસની આ કામગીરીને બિરદાવી છે અને વધાવી લીધી છે. દેશમાં ચાલી રહેલી પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેને લઈને Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના આદેશને લઈને ગત મોડી રાત્રે હોટલ, લોજ, ગેસ્ટ હાઉસમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Vadodara શહેરના માંજલપુરા, મકરપુરા જીઆઈડીસીમાં પણ ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં દરેક કંપનીમાં કામ કરતા કર્મચારીઓનું પોલીસ વેરિફિકેશન છે કે કેમ તે પણ ચેક કરવામાં આવ્યું છે. કંપનીમાં સીસીટીવી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અન્ય રાજ્યમાંથી પરપ્રાંતિયો અહીંયા આવતા હોય ત્યારે તેઓના આધાર પુરાવા પણ ચેક કરાયા છે. કામગીરીને મકરપુરા, માંજલપુર જીઆઈડીસીના ચેરમેને પણ વધાવી છે. પોલીસે આવું ચેકિંગ કરવું જોઈએ. દેશભરમાં હાલ અત્યારે જે પરિસ્થિતિ છે તેને લઈને આ હવે કરવું અનિવાર્ય રહ્યું છે. કેટલાક લોકોનું વેરિફિકેશન નથી તો તાત્કાલિક પોલીસ વેરિફિકેશન કરાવવું જોઈએ, જેનું બાકી રહ્યું છે તેને સોમવારથી જ ચાલુ કરાવી દઈશું તેવી પણ માહિતી સામે આવે છે.
અમે વીસ વર્ષથી ધંધો કરીએ. ફાયર સાહેબ અમારી દુકાનમાં સ્વાભાવિક કોઈ હોતો નથી. હજી સુધી તો અમારે કોઈ ફાયર વ્યક્તિ નથી.
તો જયદીપ કઈ એક્સલી જેવું કરી રહ્યો છે કે દોડી.
આજે મકરપુરા માંજલપુર જીઆઈડીસીમાં આજે અચાનકથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેની પાછળનો મુખ્ય હેતુ શહેરીજનોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા જીઆઈડીસીમાં જે ફેક્ટરીઝ છે તેને ચેક કરવામાં આવી રહી છે. સાથે સાથે ત્યાં જે શેડ હોય છે, જે શેડને ઘણા લોકો ભાડે રાખવામાં આવતા હોય છે, તો તેને પણ ચેક કરવામાં આવી રહ્યા છે અને જે બંધ અને અવાવરું એવા શેડ છે તેને પણ ચેક કરવામાં આવી રહ્યા છે. અને સાથે સાથે અમે દસ્તાવેજો પણ ચેક કરી રહ્યા છે. જે શેડ ભાડા ભાડે રાખવામાં આવે તેના ભાડા કરાર ચેક કરી રહ્યા છે. અહીં જે મજૂર વર્ગ, લેબર વર્ગ કામ કરતો હોય તેના દસ્તાવેજ પણ ચેક કરવામાં આવે છે. કમ્પલસરીલી આ લોકોએ પોલીસ વેરિફિકેશન કરાવવાનું હોય છે અને જેમના પોલીસ વેરિફિકેશન બાકી છે તેમના અત્યારે જ પોલીસ વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે તેમના દસ્તાવેજી પુરાવા, આધાર પુરાવા પણ ચેક કરવામાં આવી રહ્યા છે. અને જે બહારથી મજૂર અહીંયા કામ કરવા આવતા હોય, જે Gujarat બહારના હોય, તેમની જે પોલીસમાં નોંધણી કરવાની હોય છે તેની પણ કાર્યવાહી અત્યારે હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ એવી ત્રુટિ કોઈ સામે આવી છે કે અત્યાર સુધી ચેકિંગમાં?
અત્યાર સુધી એક બે ફેક્ટરીમાં જે તેમના લેબર્સ છે એમનું પોલીસ વેરિફિકેશન કરાવેલું નથી, તો તે બાબતે અત્યારે વેરિફિકેશન કરાવી રહ્યા છે. બાકી એવું કંઈ સંદિગ્ધ વસ્તુ ધ્યાને આવી નથી, પણ ચેકિંગ અત્યારમાં હાલમાં ચાલુ છે અને વ્યવસ્થિત રીતે એની પેરીફરીમાં અંદરથી અને તેના જે સીસીટીવી કંટ્રોલ રૂમ છે તેના દ્વારા પણ ચેક કરવામાં અત્યારે આવી રહ્યું છે.
નહીં, બરાબર છે, ચેકિંગ થવું જોઈએ, રાતના જ થવું જોઈએ, કે તમને ખબર તાજેતરમાં શું થયું છે દિલ્હીમાં, તો એનું અનુસંધાનમાં તો એ બરાબર જ છે. અને અમે એ લોકો કરે જ છે. મકરપુરા જીઆઈડીસીની આજ સુધીની જે પોલીસની કામગીરી છે ને the best છે. અમને પટાને અમે ઘણા એન્યુઅલ ફંક્શન કરીએ છીએ. અમારા ત્યાં જે હું મકરપુરા જીઆઈડીસીનો જ છું, ચેરમેન છું મકરપુરામાં, તો જે રીતના પોલીસ કરી બરાબર કરી. પોલીસનું કાર્ય કોઈ બીજી તકલીફ નથી, કોઈને ખોટી રીતના હેરાન નથી કરવાના. મને ચાલીસ વર્ષથી મારી ફેક્ટરી છે મકરપુરામાં.
સર, સામે પણ એવું આવ્યું છે કે કેટલીક ફેક્ટરીના માલિકોએ વેરીફાઈ વેરીફાઈ નથી કરાવ્યું જે પોતાના ત્યાં કામ કરતા, તો એવા લોકોને શું અપીલ આપ કરશો?
એટલે લોકોને અમે સમજાવીશું. હવે જે ધારો કે લિસ્ટ બને, અમે અમારા તરફથી બી લિસ્ટ બનાવીશું. લિસ્ટ બન્યા પછી ખબર પડશે. તમે એ લોકો આમ તો ઓળખતા જ હોય, કોઈ ચાલીસ વર્ષથી છે તો માલિકો બધા જ ઓળખતા હોય. પણ ભાડુઆત જે આવે ને એ ભાડુઆત અલી ગલી આવે છે, કોણ રહે છે કંપનીમાં, શું રહે છે, પરપ્રાંતિયો આવે તે બી રહે છે. તો આવું એક એક જે લોકોનું હોય જ ના કશું, તો એ લોકોનું તો બધું આપવું પડશે હવે, કારણ કે કોઈ કોઈ એવો બનાવ બનશે તો પછી લોકો પોલીસને જ કહે છે તમે શું કર્યું. હા
એટલે આપ લોકોને અપીલ કરશો આ જે તમામ
હા હા કાલથી ઇફેક્ટ, સોમવારથી અમે બધાને ફરી કરીશું, સો ટકા કરીશું.